દામાવાવના મુખ્ય માર્ગ પર છારીઆ પાસે જાહેરમાં બાયોમેડિકલનો કચરો જોવા મળ્યો. panchmahal, ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી કોઈ અજાણ્યા બોગસ તબીબ દ્વારા બાયોમેડિકલનો કચરો નાખવામાં આવે છે. આ કચરો ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર આવતા છારીઆ અને મુલ્લાકુવા ચોકડીની વચ્ચે જંગલમાં નાખવામાં આવે છે, જે જોખમી કચરો ફેંકનાર કોઈ બોગસ તબીબ હોઈ શકે એવી લોકમુખે ચર્ચાઓ સેવાઈ રહી છે અને આરોગ્યની ટીમ જો તપાસ કરે તો આજુબાજુના ગામડાઓમાંથી બોગસ તબીબો પણ બહાર આવી શકે તેમ જાણવા મળ્યું છે. આ બાયોમેડિકલ કચરાનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો તેનાથી આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા અને રસ્તા પર જતા આવતા માણસોને અને જંગલના જાનવરો, પર્યાવરણને મોટો નુકસાન થઈ શકે તેમ છે, જેથી રોગો ફેલાવાનો પણ ભય રહેલો છે. બાયોમેડિકલ કચરાના નિકાલ માટે જે નિયમો છે તેનું પાલન થવું જોઈએ, પરંતુ અમુક તબીબ આવા નિયમોનું પાલન કરતા નથી, જેથી આવા તબીબોનું લાયસન્સ રદ કરવું જોઈએ અને વહીવટીતંત્ર દ્વારા આના પર કડક પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મહેશ પટેલ, panchmahal.